અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા બસેરા પાર્ટી પ્લોટમાં થોડુંફોડ થઈ હતી આરોપીઓ ટિકિટ વગર પાર્ટી પ્લોટમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો આયોજકો દ્વારા આરોપીઓને સમજાવતા બબાલ થઈ હતી આરોપી બહારથી લોકો બોલાવી તોડફોડ અને મારામારી કરી હતી પાંચે આરોપી વગર પાસે પાર્ટી પ્લોટમાં ઘૂસવાનો પ્રયત્ન કર્યો હતો ઘટનામાં ફરિયાદી સાથે એક વ્યક્તિને ગંભીર ઈજા અને અન્યને સામાન્ય ઈજા પહોંચી હતી કલમ ત્રણસો સાત હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે વીસ લોકોના ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અમે એવું છે બોપલ બીજી બાજુમાં બશેરા પાર્ટીતુર આવેલું છે ત્યાં ગરબાનું આયોજન થયેલું છે ત્યાં જે આરોપીઓ છે એ ત્યાં ટિકિટ વગર ઘૂસવા જવા માટે મગજમારી કરતા હતા એટલે જે ફરિયાદી છે એના ફરીબાનું દીકરા આયોજન કરેલું હોય તેણે જોયું તો એ એણે જે સિક્યુરિટી સાથે મગજમારી કરતા હતા એટલે એને જે સમજાવવા ગયો તો આ લોકો બીજા થોડી થોડીવાર પછી બીજા માણસોને બોલાવ્યા અને જે વંડી બનાવેલી છે ઠેકીની અંદર પડ્યા અને એને જ્યારે ફરિયાદી સાહેબ ના પાડવા ગયા એમને એમની પર હુમલો કર્યો અને એમાં માથાના ભાગે ગંભીર ઈજા કરી છે અને હાથે ફ્રેક્ચરની ઈજા કરેલી છે જે આરોપીઓ છે એમાં પ્રથમ ભરવાડ સૂરજ ભરવાડ અજય ભરવાડ ધીરેન ભરવાડ અને મેહુલ ભરવાડ કરી રહ્યા છે જે

બોલા ચાલી કરી મને મારામારી કરી અમે ચાલો આખી ગેસમાં કેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે આપણે કઈ કઈ કરવા માટે અનુરોધ અત્યારે જે તપાસ ચાલુ છે એ દરમિયાન જે ફરિયાદી છે એને ઇન્જરી થઈ છે અને એક કિશનસી સોલન સાહેબ છે એને પણ ફ્રેક્ચર જેવી ઇન્જરી છે બીજા જે સાહેબ છે એને નાની મોટી ઇન્જરી છે

આજે પાંચ નામ મેં રાઉન્ડઅપ કરવામાં આવેલા છે પૂછપરછ ચાલુ છે અને ઝડપથી પ્રક્રિયા કરવામાં આવશે ગોહિલ સોહિલ કુમાર દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ